સુરતના વરિયાવ બજાર ખાતે શ્રીજીના મંડપ પાસે બાળકો દ્વારા કરાયેલા પથ્થરમારાને લઈ ઉશ્કેરાયેલા લોકોને પોલીસ ચોકીનો ઘેરાવો કર્યો હતો અને ત્યારબાદ મામલો તંગ બનતા પથ્થરમારા સહિતની ઘટના બની હતી. હાલ તો પોલીસ પથ્થરમારા મામલે બાળકિશોર સહિત પોલીસ ચોકી પર રજૂઆત બાદ સર્જાયેલા બનાવને લઈ આરોપીઓની ધરપકડ શરૂ કરી છે, ત્યારે હાલ સ્થળ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજી સ્થાપના કરવામાં આવી છે. વરિયાવી ચાર રાજા તરીકે ઓળખાતી ગણેશ મંડળ પર પથ્થરમારો થયો હતો, જેને લઈ મામલો તંગ બન્યો હતો. વાત એમ છે કે વરિયાવી બજાર ખાતે શ્રીજીની જ્યાં સ્થાપના કરાઈ છે તે મંડપ પાસે પથ્થરમારો કરાયો હતો, જેમાં પથ્થર શ્રીજીના પંડાલમાં પણ પડ્યા હતા, જેથી લાગણી દુભાતા હજારોની સંખ્યામાં લોકોએ સૈયદપુરા ચોકીની ઘેરાવ કરી આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરી હતી. તો પોલીસે પણ આરોપીઓ સામે કાર્યવાહીની બાંયધરી આપી હતી. જો કે ભીડમાં કેટલાક અસામાજિક તત્વોએ અન્યોને ઉશ્કેરાતા મામલો તંગ બન્યો હતો અને વાહનોમાં તોડફોડ શરૂ કરાતા પોલીસ બળ પ્રયોગ કર્યો હતો. ત્યારબાદ વાતાવરણ વધુ તંગ બનતા પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેથી તમામ લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા છમકલા થયા હતા અને વાહનોમાં આગ લગાડવી તથા તોડફોડની ઘટના બની હતી. જો કે રાત્રે જ પોલીસે શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારાઓને સીસીટીવી અને વિડીયોથી ઝડપી પાડવાની શરૂઆત કરી હતી. હાલ સૈયદપુરા શહેરના વિસ્તારોમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
શું પરિસ્થિતિ છે અત્યારની, શું પરિસ્થિતિ છે એની વાત?
અત્યારે આપ જોઈ શકો છો, જો અહીંયા પથ્થરમારા એક પહેલે ગણેશ પંડાલ પર થયેલા હતા. આ આ જો પંડાલ ઉપર જો પથ્થરમારા પછી જો તાત્કાલિક જગ્યા ઉપરથી જો બી આરોપીઓ હતા, આ માઇનર્સ હતા, એને પકડવામાં આવેલા છે. અને સાથોસાથ જો પછી જો અહીંયા જો આ બંને કોમના વચ્ચે જો પથ્થરમારાનો બનાવ બનેલા, તો પોલીસના કોમ્બિંગ અમારે ચાલુ છે. જો અત્યારે શાંતિ છે, લેકિન અમને બધા કોમ્બિંગ કરવા જઈ રહ્યા. જેટલા બી આરોપીઓ છે, કોઈને અમે લોકો છોડીશ નહીં. તમામ લોકો પર સખત પગલાં લેવામાં આવશે. તમામ લોકો સીસીટીવી કેમેરામાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કેદ થઈ ગયા છે, જેનાથી ઓળખી ઓળખીને એક એક આરોપીઓને અમે લોકો જો એ પૂરા અંદર નાખીશું.
સર, કોઈની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી?
અત્યાર સુધી જો પહેલે પથ્થર મારવાવાળા જો છોકરાઓ હતા, જો પંડાલ ઉપર મારા બધા લોકોને અભી એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવે છે અને બીજા લોકો ઉપર અત્યારે કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે અને પછી વધારે વિગત આપ સાથે હું શેર કરીશ.
સર, કોમી એકતા ઢોળવાનો પ્રયાસ છે, કોમી એકતા ઢોળવાનો પ્રયાસ છે.
આમાં આમાં અલગ અલગ આ જો બી જો લુખાઓ છે, જો આ પ્રકારના જો હરકત આપણા surat શહેરમાં કરેલા છે, આ એના બી બરાબર સબક મળશે. જો એ આ.
લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૈયદપુરા પોલીસ ચોકીની સામે એક નાના મોહલ્લામાં, જ્યાં આગળ હિન્દુ સમાજ નાનો છે, લઘુમતી સમાજ લઘુમતી છે ત્યાં આગળ સંખ્યામાં, એ લોકો ઘણા વર્ષોથી ગણપતિની પ્રતિમા સ્થાપન કરતા હતા. એ પ્રતિમા પર નાના બાળકો કે આવીને સ્ટાર્ટિંગમાં હુમલો કર્યો અને પથ્થરમારો કરીને કંઈક ભગવાન ગણેશ ખંડિત થઈ એવું દેખાયું નથી, પરંતુ એવું કહે છે. પરંતુ આ સમાજ જ્યારે અહીંયા એકલો હોય ત્યારે પોલીસે બંદોબસ્ત પણ મૂક્યો હતો એવું એ જ્યાં કુટુંબના લોકોએ મને કહ્યું. તો આવા સમયે હિન્દુ ધર્મના સમાજના જો શાંતિ ઉત્સવ ઉજવતા હોય તો શા માટે વિધર્મી એટલે બીજા ધર્મ લોકોએ આ કૃત્ય કરવું જોઈએ, હવે શિખામણ ના આપવી જોઈએ. હું માનતા સુધી આના માટે જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ થઈને જે શાંતિ સમિતિ ચલાવે છે તેમાં પણ બધી વાતો થાય છે, પરંતુ આવા સમયે હિન્દુ સમાજને જ્યારે આ લાગણી દુભાય ત્યારે મુસ્લિમ સમાજના વડીલો પણ બહાર આવીને આવા આવા તત્વોને પોલીસે સોંપી દેવા જોઈએ, જેનાથી સમગ્ર સુરતનો માહોલ શાંતિપૂર્ણ થઈ શકે. અત્યારે સંપૂર્ણ પોલીસ કંટ્રોલ કરી રહી છે. મારે સરકાર પણ આમાં વધુ ધ્યાન આપીને આ ગણેશોત્સવ ન બગડે અને આવનાર ઈદે મિલાદનો પણ જે જે સરઘસ છે સોળ તારીખે, જે બાહેધરી આપી પોલીસને એ લોકોએ કે અમે ઝડપથી પતાવશું, તેમાં પણ વિચારીને પોલીસ પગલાં લે તો ચોક્કસ એમાં પણ સારું યોગ્ય આવી શકે.
ઘરોમાંથી પથ્થરમારા કરવામાં આવ્યા છે, પોલીસ પણ ઘાયલ થઈ છે આમાં કેટલીક.
એનું કારણ એ છે કે આ આ અમુક તત્વો જે લોકોની વેરીફાઈ થવા જોઈએ. surat લઘુ ભારત તરીકે વિકસિત ત્યારે સુરતની બહારથી લોકો અહીંયા આવે, જે માઇગ્રેટ થતા હોય તેઓ કોણ છે ખબર નથી પડતી. સુરતના મુસ્લિમો પણ ઓળખતા નથી હોતા, એવા લોકો ઘણા સુરતમાં આવી ચૂક્યા છે. તેવા તત્વો ખુલ્લા પડવા જોઈએ. એના માટે મુસ્લિમ સમાજે જ બહાર આવીને આવા તત્વો ખુલ્લા પડવા જોઈએ અને સુરતની શાંતિની માહોલ છે તે જળવા માટે પ્રયત્ન કરવા જોઈએ.
અગાઉ પણ આવા બનાવ આ વિસ્તારમાં બની ચૂક્યા, આ વખતે ફરી બન્યો, કેટલું યોગ્ય કહેવાય?
એના માટે એક જ વિનંતી છે કે હિન્દુ સમાજ કાયમ સહન કરી શકે નહીં. જો હિન્દુ સમાજ તો એનો હુમલો કરશે અથવા કોઈ પણ પ્રત્યાઘાત આપશે તો ના કરે નારાયણ, બીજું આટલા વર્ષોથી નથી બનતું તે પાછી બની શકે. તેના માટે બંને સમાજના ઘરે બહાર આવીને આ માહોલ બગડે નહીં એના માટે પ્રયત્ન કરવો જોઈએ.
તો આ અંગે પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં સત્તાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે, ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂર્તિ ઉપર પથ્થર મારવાનો, બીજા ઘટના સ્થળ ઉપર પથ્થર મારવાનો અને કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો, આમ કુલ અત્યાર સુધીમાં ત્રણ ગુના નોંધવામાં આવ્યા છે. હજુ પણ અલગ અલગ બાબતોની પ્રક્રિયા ચાલી રહી છે. શાંતિ સમિતિની બેઠક કરવાના છીએ, જેમાં આ પ્રકારની ઘટના થઈ તેના માટે ખાસ કહેવામાં આવશે કે જે લોકો શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને અમે છોડીશું નહીં. સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવી રહી છે. જેટલા પણ આરોપીઓ પકડાયા છે તેમને કોર્ટમાં રજૂ કરીશું. આખી રાત બીજા અન્ય ઓપરેશન હાથ ધરવામાં આવ્યા છે, જેમાં પણ ધરપકડ કે અટકાયત કરવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.